Operation Sindoor હેઠળ ભારતની સૈન્ય કાર્યવાહીથી રઘવાયા બનેલા પાકિસ્તાને બુધવારે મોડી રાત્રે સરહદ પર ભુજથી કાશ્મીર સુધી પંદર સ્થળો પર મિસાઇલ હુમલાનો પ્રયત્ન કર્યો હતો, જેને ભારતની air defence system S four હંડ્રેડે નિષ્ફળ બનાવ્યો હતો. આ નિષ્ફળતાથી બોધપાઠ લેવાના બદલે પાકિસ્તાને ગુરુવારે સાંજે ફરી એક વખત જમ્મુ, પઠાણકોટ, જેસલમેર સહિતના શહેરો પર મિસાઇલ હુમલો કર્યો હતો. આ હુમલાને પણ એસ ફોર હંડ્રેડે નિષ્ફળ બનાવ્યો હતો. આ સાથે ભારત પર હુમલો કરવા આવેલા પાકિસ્તાનના એફ સિક્સટીન અને જે એફ સેવન્ટીન જેટને ભારતીય એરફોર્સે તોડી પાડ્યા હતા. ભારતે કાઉન્ટર attack કરતા લાહોર, ઇસ્લામાબાદ, સિયાલકોટથી લઈને કરાચી સુધીના શહેરો પર મિસાઇલ dron attack કર્યા હતા. બીજી બાજુ ભારતીય સૈન્ય પીઓકેમાં સાહીઠ કિલોમીટર અંદર ઘૂસી ગયું હોવાના પણ અહેવાલ છે. પાકિસ્તાનના હુમલા સામે કાઉન્ટર attack કરતા ભારતે ગુરુવારે સાંજે લાહોર, ઇસ્લામાબાદ, સિયાલકોટમાં મિસાઇલ અને dron attack કર્યા હતા. ભારતે પૂર્વીય પાકિસ્તાનમાં આવેલા પેશાવર પર મિસાઇલ હુમલા કર્યા હતા. ભારતનું એક મિસાઇલ ઇસ્લામાબાદમાં વડાપ્રધાન શાહબાઝ શરીફના ઘરથી માત્ર વીસ કિલોમીટર દૂર ખાબક્યું હતું. pakistan ભારતના કોઈ હુમલાને ખાળી શક્યું નહોતું. વધુમાં ભારતીય નેવીએ આઈએનએસ વિક્રાંત પરથી કરાચી પર મિસાઇલ મારો કર્યો હતો. બીજી બાજુ ભારતીય આર્મીએ જમ્મુ કાશ્મીરમાં પાકિસ્તાની આર્મી પર આક્રમણ કર્યું અને પીઓકેમાં સાહીઠ કિલોમીટર અંદર ઘૂસી ગયું હોવાના પણ અહેવાલ છે. ભારત અને pakistan વચ્ચે યુદ્ધની આ સ્થિતિના પગલે ભુજથી જમ્મુ સુધીની સરહદ પર બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું. ઉપરાંત પંજાબ, હરિયાણા, રાજસ્થાનમાં તંત્રને હાઈ એલર્ટ પર રખાયું છે. અનેક રાજ્યોમાં સ્કૂલો બંધ કરી દેવામાં આવી છે. અગાઉ પાકિસ્તાને બુધવારે મોડી રાતે સરહદ પર ભુજથી કાશ્મીર સુધી પંદર સ્થળો પર અને ગુરુવારે સાંજે જમ્મુમાં એરપોર્ટ, સાંબા સહિતના કેટલાક વિસ્તારો પર મિસાઇલ હુમલાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ભારતની air defence system S four હંડ્રેડે પાકિસ્તાનના આ તમામ હુમલા નિષ્ફળ બનાવ્યા હતા. પાકિસ્તાનની તોડી પડાયેલી મિસાઇલનો કાટમાળ એકત્ર કરાઈ રહ્યો છે, જે પાકિસ્તાની હુમલાનો પુરાવો આપશે.